વિશ્વ કલા દિવસે સંસ્કાર ભારતીય ટ્રસ્ટ દ્વારા સંચાલિત એસ એમ સીપી સંસ્કાર વિદ્યા હોલમાં વિવિધ કલાત્મક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું વિશ્વ કલા દિવસના અવસરે સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા સંચાલિત એસએમસીપી સંસ્કાર વિદ્યાભવનમાં વિવિધ કલાત્મક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું વિદ્યાર્થીઓએ ભારતીય પરંપરાગત કલા શૈલીઓનું સુંદર પ્રદર્શન કર્યું જેમાં વરલી મધુબની અને કલમકારી જેવી લોક કલા શૈલીઓનો સમાવેશ થયો વિદ્યાર્થીઓએ શાળાના દિવાલો પર આ લોક કલા શૈલીઓ દ્વારા ચિત્રાંકન કર્યું જેમાં દરેક ચિત્રમાં તેમની સર્જનાત્મકતા અને ભારતીય કલા પરંપરાઓ પ્રત્યેનો ગૌરવ સ્પષ્ટ જોવા મળ્યો આ પ્રવૃત્તિ દ્વારા શાળાના પરિસરમાં કલાત્મક વાતાવરણ સર્જાયું અને વિદ્યાર્થીઓમાં કલા પ્રત્યેનો રસ અને સંસ્કૃતિ પ્રત્યેનો અભિગમ વધારવામાં સહાયક બન્યું આ ઉજવણીમાં શાળાના શિક્ષકો અને સંચાલકોની પણ સક્રિય ભાગીદારી રહી તેમણે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું અને તેમના પ્રયત્નો પ્રોત્સાહન આપ્યું આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓમાં ટીમ વર્ક સહકાર અને પરંપરાગત કલાઓ પ્રત્યેની સમજ વધારવામાં આવી વિશ્વ કલા દિવસની આ ઉજવણી દ્વારા વિદ્યાર્થીઓને તેમની અંદરની સર્જનાત્મકતા વ્યક્ત કરવાની તક મળી અને ભારતીય કલા પરંપરાઓ પ્રત્યેનો ગૌરવ અનુભવવાની તક મળી આ કાર્યક્રમ ને તમામ સભ્યો દ્વારા ખૂબ જ સરાહના મળી